જય ગુરુદેવ.
જય ગુરુદેવ, સીતારામ બાપુ.
સીતારામ સીતારામ.
દેવરભાઈ ભરવાડ બોલું છું બાપુ.
હા.
હવે આપણે એક ભજનની વ્યાખ્યા તમારે સમજાવવાની છે, હેતુ રે વિનાના ના હોય હેત.
વાહ, ક્યા બાત હે. સારું, તો ધ્યાનથી સાંભળતા રહેજો છેલ્લા સુધી, બરાબર?
બરાબર. ઓકે.
આ વાણી મતલબી લોકો માટે રચવામાં આવેલ છે અને કહે છે, હેતુ રે વિના ના હોય એ હેત જગમાં, હેતુ રે વિના ના હોય એ હરી અમે જાણ્યા એ તારા સમેત જગમાં, હેતુ રે વિના ના હોય. પાટે બેસાડી એના પૂજન થાતાને જ્યાં લગી દીવી સચેત, દેહ રે વિનાનો આતમ આવે, તગડી મૂકે કહી પ્રેત જગમાં, હેતુ રે વિના ના હોય હરી અમે જાણ્યા એ તારા સમેત. કહે છે, હેતુ રે વિનાના ન હોય હેત જગમાં, હેતુ રે વિનાના ના હોય હેત. એ હરી અમે જાણ્યા એ તારા સમેત. મતલબ હેતુ એટલે મતલબ સ્વાર્થ, ગરજ. હે, સ્વાર્થ મતલબ ગરજ વગર હેત મતલબ પ્રેમ. સ્વાર્થ અને ગરજ વગર તમને કોઈ પ્રેમ કરતું નથી આ જગતમાં, બરાબર? એક પરમપિતા પરમાત્માને છોડીને, એક સાચા સંતને છોડીને, કારણ કે સંત જ એક એવા છે જે વગર સ્વાર્થે, વગર મતલબે, વગર ગરજે તમને પ્રેમ આપતા હોય છે. અને એક માતા પોતાના બાળકને પણ કોઈ પણ ગરજ, સ્વાર્થ, મતલબ વગર લાલન પાલન કરીને પ્રેમ આપતી હોય છે. બાકી તો મિત્રો જગતમાં બધા સ્વાર્થી જ છે. હે, હરિ અમે જાણ્યા એ તારા સમેત. હે હરિ, હે પરમાત્મા, અમે જાણ્યા એ તારા સમેત, મતલબ તમે બધાની સાથે જ છો. તમે બધાની અંદર છો, બધાની સાથે પણ છો, તમારી જ બધી ટોટલ શક્તિ પણ છે, એ અમે જાણી લીધા તારા સમેત. તારા સમેત, તારા સાથ સહકાર થકી અમે બધું આ જાણ્યું કે આ જગતની અંદર સ્વાર્થ મતલબ સિવાય બીજું કાંઈ છે નહીં. બહુ સરસ વાત કરી છે. કારણ કે મિત્રો, તમે કોઈ પણ જગ્યાએ જોશો, હે 25, 50 કે 100 માણસનું ટોળું ભેગું કરો, પછી કોઈ મંડપ મેળા રાખો અને માણસોને બોલાવો, એટલે મતલબ હેતુ વગર નહીં આવે. કાંઈક નો કાંઈક એનો હેતુ હશે, મતલબ હશે. અરે તમે ગુરુને બોલાવો, હાલો 50 માણસો ભેગા કરીને કે એક રૂપિયો પણ અમારે તમને આપવાનો નથી અને તમે આવો, નહીં આવે. અને કહેજો કે આજ તમને 50,000 આપવાના, દોડમ દોડ આવશે ગુરુ પણ. એટલે ગુરુ પણ ચેલિયું ચેલા મૂંડવા માંડ્યા છે, એનો સ્વાર્થ છે, એની ગરજ છે, એનો મતલબ છે, એ મતલબી છે. કારણ કે એનો હેતુ છે. હે એ હેતુ વગર તમને હેત નથી કરતો, એ પ્રેમ નથી કરતો. પ્રેમ એ ખોટો પ્રેમ કરે છે, એ તમારા પૈસાને પ્રેમ કરે છે. બાકી તમારી સાથે એને કોઈ મતલબ નથી. તમે તરવું હોય તો ભલે, ન તરવું હોય તો ભલે, હે તરો તો ભલે, ન તરો તો ભલે, પડો ઊંડા કૂવામાં તો એ કાંઈ એને ફરક નથી પડતો. એને માત્ર તમારા પૈસા એને મતલબ હોય છે. ઢોંગી પાખંડી ગુરુઓને હો, કારણ કે બધા મતલબિયા છે, હેતુ એ જ મતલબ નથી. ઘણીવાર કહેતો હે કે એક સંતની કોઈ વાણી નથી, પૈસા માટે જ બધું ફરે છે ને એમ, અને બધા પૈસા માટે જ ફરી રહ્યા છે. પૈસા આપો તો બધા આવે. અરે ક્યાંય પણ તમે ભજન કલાકાર રાખો, અરે ભજનનો સત્સંગ ભજન રાખો ને કલાકારને બોલાવો, તેને તમે પૈસા રાખશો, આપશો, તબલાવાળાના ને મજીરાવાળાના ને કલાકારના ને પેટીવાળાના ને તોય આવશે. એમનામ આવશે? કોક એવો હશે સાચો એ આવે, બાકી કોઈ હેતુ વગર આવતું જ નથી મિત્રો. બધાને પૈસા જ જોઈશે. પછી શિષ્ય હોય તો ભલે, ગુરુ હોય તો ભલે, સાધુ હોય તો ભલે, સંત હોય તો ભલે, એક સાચા સંતને અને એક પરમાત્માને અને એક પોતાની સગી માને છોડીને બાકી બધાને મતલબ છે. હે કારણ નથી કહેતો હું ઘણીવાર,
पैसे की पहचान यहाँ, इंसान की कीमत कोई नहीं। बच के निकल जा इस बस्ती में, करता मोहब्बत कोई नहीं।
હે, પછી બીજી વાણીમાં નથી કહેતા,
सबको तेरी जेब से नाता, तेरी जरूरत कोई नहीं, तेरी जरूरत कोई नहीं।
હે, બધાને તમારા ખીચા હારે મતલબ છે, તમારા પૈસા હારે મતલબ છે, બાકી તમારી જરૂરત કોઈને નથી. તો બચીને નીકળી જાઓ ભાઈ આ બસ્તી રૂપી સંસારમાંથી. હે, કરતા મોહબ્બત કોઈ નહીં, બધાય મોહબ્બત પ્રેમ સ્વાર્થમાં કરે છે. મેં કીધા એ ત્રણને છોડીને એક સાચા સંત, એક પરમાત્મા અને એક જન્મ દેનારી માતા, એ સિવાય બધો પ્રેમ સ્વાર્થી, મતલબી અને ગરજવાળો છે. બરાબર? તો મારી વાત ઉપર થોડી ધ્યાન દેજો મિત્રો. ગુરુને પૈસા આપવાનું બંધ કરી દો. કોઈ ગુરુ થવા નીકળે તો મને કહેજો તમે. હે, એક રૂપિયો આપવાનો બંધ કરી દો. ઢગલા ને ઢગલા લાખોના કરો છો એટલે ગુરુ થવા માંડ બધા દોડી પડ્યા ગુરુ. હે, ખબર પડી ગઈ બધાને કે ગુરુ નામનો ધંધો તો બહુ હાલે છે, એટલે બધા ગુરુ બનવા જ માંડ્યા છે, બનવા જ માંડ્યા છે. આમાં કોઈ ચેલા વધવાનું જ નથી, કારણ કે ગુરુ જ બનવા માંડ્યા છે. કારણ કે એને ખબર પડી ગઈ છે કે ગુરુ નામનો, આ ધર્મના નામનો ધંધો આ ગુરુ ઉપરથી બહુ હાલે છે, એટલે ગુરુ બનવાનું ચાલુ કરો. બાકી બાદ કરી નાખો, લ્યો. જેને ગુરુ બનવું એને એક પૈસા નહીં મળે. કોઈ રખડે, કોઈ આવે તો કહેજો મને કે હું તમને શિષ્ય બનાવવા છે. હે, કારણ કે પૈસા હાટું પૈસા ભેગા કરવા, પછી ફોર વ્હીલ ગાડીઓ ને કરોડોનું બેંક બેલેન્સ ને, હે, કરોડોના બંગલા, આ બધોય ધંધો છે. સાવધાન રહેજો. સાચા ગુરુ મળે તો જ ગુરુ કરજો. હું કહું છું, ગુરુ પાસે ગુરુને કાંઈ લેવા દેવા જ ન હોય, તમારો ધંધો લે મતલબ જ નથી. તમે આપો તો એનો લઈને કાંઈ પડી જ નથી. નકર પછી મા બાપની સેવા કરી લેજો મિત્રો. બાકી આ જગતમાં કોઈ નથી. દેહુરભાઈ, મા બાપની સેવા કરી લેજો, બાકી કાંઈ નથી. અને સાચા ગુરુ મળે ને તો ગુરુ કરાય. બાકી આ જગતમાં બધે ઢોંગ પાખંડના ધતુર જ હાલી રહ્યું છે. કારણ કે સાચા જતી સતી તો હંતાઈ ગયા જગતમાં. આ પાખંડવાળા પૂજાણા છે. હે, પાખંડવાળા જ પૂજા કરાવી રહ્યા છે ને, આરતીઓ પૂજાન તિલાન તપકાન, આ કોણ કરાવી રહ્યું છે? હામૈયાન, આ બધા પાખંડ છે, ઢોંગ છે, ધતુર છે, આ બધી બનાવટ છે, ફસાવાના ધંધા છે લોકોને. જગમાં હેતુ રે વિના ના હોય. જુઓ, પાટે બેસાડી જેના પૂજન થતા જ્યાં લગી દીવી સચેત. આપણા મા બાપ હોય અને જ્યારે કોઈ માતા પિતાની સેવાનો પ્રસંગ હોય, એની પૂજાનો પ્રસંગ હોય, ત્યારે આપણે એને પાટે બેસાડીએ, બરાબર?
પછી એનું આપણે પૂજન કરતા હોય છે. મા બાપ કે ગુરુ કે XYZ કોઈ પણ હોય, જે આપણા માટે પૂજનીય હોય એનું પૂજન આપણે કરતા હોય, બરાબર? પાટે બેસાડીને જ્યાં લગી દિવ્ય સચેત, જ્યાં લગી દિવ્ય મતલબ આત્મા, જ્યાં લગી એની અંદર આત્મા સચેત છે ત્યાં લગી એની આપણે પૂજા પાઠ XYZ બધું કરતા હોય છે, બરાબર? દેહ વિનાનો એનો આત્મા આવ્યો તો તગડી મૂકે કહીને પ્રેત. દેહ વગર આત્મા આવે તો નહીં, પણ કદાચ આ તો માની લ્યો કે દેહ વગરનો આત્મા આવ્યો અને એમ કહે ગુરુનો આત્મા કે હું તમારો ગુરુ છું, તો કે આ કોણ મારો ગુરુ? તો દેવ થઈ ગયા, શરીર છોડી દીધું. કે હું તમારા મા બાપ છીએ અમે, તો કે આ કોણ? મા બાપે શરીર છોડી દીધું. પ્રેત પ્રેત મતલબ ભૂત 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 કરીને ભગાડી મૂકે, ભગાડો ભગાડો ભગાડો. હે, ચેલો એ મરી ગયો હોય અને ગુરુ પાસે જાય કે હું તમારો શિષ્ય છું, શિષ્ય છું, તો ગુરુ એમ કે આને કાઢો કાઢો, આ તો કીધું ને મરી ગયો છે, કીધું ને શરીર છોડી દીધું. એટલે બધા એને મતલબ છે મિત્રો, બાકી કાંઈ નથી. સમજી ગયા? તો મિત્રો આ કોના માટે પ્રેમ કરે છે? શું એનો હેતુ છે? હે, દેહની જ ઓળખાણ છે ને બધાને, અને પૈસાની જ ઓળખાણ છે ને. હે, હવે તમે જોજો મિત્રો, ઘણા ગુરુઓ એવા પણ છે પોતાના ચમચા રાખી ગામડે ગામડે, શહેરે શહેરે, મંદિરે મંદિરે, આશ્રમે આશ્રમે આ ચમચાઓ જાહેરાત કરવા નીકળે, ડુપ્લિકેટ પુસ્તકો છપાવીને આપે. હવે એ ચમચાનો એમાં હે એ દલાલોનો એ જે દાડિયા રાખ્યા હોય ને એનો હેતુ હોય છે, એને પગાર મળતો હોય છે. એને પગાર આપવાનું બંધ કરી દે ન જાય કોઈ પ્રચાર કરવા, પ્રસાર કરવા, હે કે જાહેરાત કરવા કે ખોટા પુસ્તકને પાનિયા બાટવા એ નહીં જાય. કારણ કે એનોય મતલબ છે, એનો હેતુ છે. કારણ કે ઢોંગી પાખંડી ગુરુએ આવાને ધંધે લગાડી રાખ્યા છે. જેટલા ગ્રાહક આવે એટલા લઈ આવો, લઈ આવો, લઈ આવો. તો દેહરે વિનાનો એનો આત્મ જો આવે તો તગડી મૂકે કહીને પ્રેત, મતલબ હેતુ રે વિના ના હોય હેત. એટલે મિત્રો દરેકને દેહ સાથે જ પ્રેમ છે, બાકી કોઈને પ્રેમ નથી સાચો પરમાત્મા પ્રત્યેનો. હે, અને મિત્રો હું પણ ખૂબ મૂર્ખ બની ગયો છું. મેં પણ બહુ લાખો રૂપિયા આપી દીધા ઢોંગી પાખંડી ગુરુઓને, ઢગલાબંધ આપી દીધા. પણ મને ખબર પડી ગઈ, ઘણા વર્ષો થઈ ગયા કે આ તો બધા ભિખારી છે, ઢોંગી પાખંડી છે. જ્યારે આવે ત્યારે પૈસા જ આપો, પૈસા જ આપો, પૈસા જ આપો. મેં તો મિત્રો બહુ આપી દીધા ગણતરી બહારના, બરાબર. પછી હું સમજી ગયો કે આ તો મને મૂર્ખ સમજે, મૂર્ખ બનાવી છે, ગધેડો છું હું તો હાવ અજ્ઞાની છું, મૂર્ખમાં ખપું છું. જ્યારે આવે ત્યારે પૈસા સિવાય બીજી વાત જ નથી. આ તો ધંધાવાળો ગુરુ છે, આ તો ધર્મના નામે ધંધો કર્યો. તત્કાળ છોડી દીધા બધા મિત્રો. મેં ખબર પડી ગઈ મને કે હવે મારે મૂર્ખ બનવું નથી, બહુ મૂર્ખ બનાવ્યા મને.
હે, પણ જે સમજી જાય ને એને પછી મૂર્ખ ન બનાવે, પછી નવા નવા પકડે. કારણ કે દાળિયા મૂક્યા જ હોય જાહેરાતોવાળા, માથું દુખે, શરીર દુખે, ટોપેક્સની ગોળી લેવા. મિત્રો, મને હસવું આવે આવા ઢોંગી પાખંડી ગુરુઓ ઉપર. આ બધા ભિખારી છે. શું કામ ભિખારી કહું? ક્યાંક મંડપને મેળા કર્યા હોય ને ત્યાં પછી શું કરે? મોટા મોટા આશ્રમો બનાવ્યા હોય ત્યાં કંઈક પ્રસંગ રાખે, પછી ચેલિયું ચેલાને ઢગલા થાય. પછી ઓલા ઢોંગી પાખંડી હોય ને ગુરુઓ, એ મોટે એકલા ગાદી બાદી બિછાવે ને 3-4 જણા બેસી ગયો હોય. હે, એ ગુરુ ઢોંગી પાખંડી બેઠો હોય, એની ઘરવાળી બેઠો હોય, એના છોકરા બેઠા હોય, 3-4 લાઇનમાં બેઠા હોય. પછી કે હવે દર્શનનો ટાઈમ થયો, દર્શન કરવા આવો. એટલે ચેલિયું ચેલા ચેલા એક બાજુ, હે, દીકરીઓની લાઈન લાગી હોય, એક બાજુ દીકરાઓની લાઈન લાગી હોય, મતલબ એક બાજુ લેડીઝને એક બાજુ જેન્ટ્સની લાઈન લાગી હોય, અને પૈકે લાગતા જાય વારા ફરતી વારા, બરાબર. અને ઓલા ભિખારી બેઠા હોય ને ત્યાં 100 ને 200 ને 500 ને બધી જગ્યાએ મૂકતા જાય આવડા. હે, 3-4 જણા બેઠા હોય, બધી જગ્યાએ કોઈ 100 ને 200 મૂકતા જાય, એક પછી એક વારો. એક તો દર્શન પૈકે લાગતા જાય બિચારા, અને કે દર્શન કરો, દેહના દર્શન કરવા શું થાય, હું મુક્તિ મળી જાય દેહના દર્શનથી? ધૂતવા બેઠા ભિખારીને જેમ બેસી ગયા લાઈનસર. પછી ઓલા બધા ચેલા લગભગ 200-500 લાઈનમાં ગોઠવાના હોય મિત્રો, એક પછી એક બધાને દેતા જાય, ઓલાને ઢગલો થઈ જાય. પછી ચેલી ચેલા ખતમ થઈ જાય ને હવે કે હવે ભાઈ હંકેલી લ્યો, હવે બધાએ દર્શન કરી લીધા. દર્શન કરી લીધા નહીં, જેટલા લૂંટવાના હતા ને એટલા લૂંટી લીધા, એટલે કે હવે આ પ્રોગ્રામ પૂરો કરો. પછી કંઈક થોડીક કતણી બકણી કરે, બરાબર. હવે તમે મિત્રો ખુદ વિચારો, ઓલા ગુરુ થઈ થઈને 3-4 લાઈનમાં બેઠા છે ભિખારી, તો એ ભિખારી કરતાં આ દેનારો મોટો થયો કે ઓલો માગનારો ભિખારી મોટો થયો? હે, આ તો ગુરુએ ભિખારી વેળા આદરાસ, માંગન સે મરના ભલા મત માંગો કોઈ ભીખ, બિન માંગે મોતી મિલે યહી સદગુરુ કે શીખ. તો આ તો બધા ભિખારી છે, ભિખારી વેળા હાજરા. તો આ મોટું કોણ થયું? દેનારો દાતા મોટો થયો કે ઓલો ગુરુ ભિખારી બેઠો એ મોટો થયો? દેનારો દાતા એ ચેલિયું ચેલા મોટા થયા, ઓલા તો ભિખારી દઈને બેઠા છે. મિત્રો, મારી વાત નોટ કરજો, એટલે તમને ખબર પડી જાય કે દરેક જગ્યાએ ધર્મના નામે ધંધા જ થઈ રહ્યા છે. ધંધા પૈસા સિવાય કાંઈ વાત નથી. પૈસાને ગુરુ શિષ્યની વચ્ચે પૈસાનું જે અસ્તિત્વ છે એને કાઢી નાખો. લ્યો, પૈસાનું અસ્તિત્વ કાઢી નાખો, કોઈ ગુરુ થાય તો કહેજો, કોઈ થાય જ નહીં. હે, ચેલા થવા ઘણા છે પણ ગુરુ જ નહીં થાય. મફતમાં હું થવું કે હું જાઉં, ક્યાં ભટકવું? કારણ કે બધા ભટકી રહ્યા છે ને ગામડે ગામડે, શહેરે શહેરે, દેશમાં વિદેશમાં, જ્યાં ત્યાં એ પૈસા હાટું ભટકી રહ્યા છે. હે, હેતુ રે વિના ના હોય. હે, તેનો હેતુ છે, મતલબ છે, એટલે બધા દોડાદોડી કરી રહ્યા છે, ઢગલે ઢગલા આવી રહ્યા છે. કાંઈ નો એક રૂપિયો મળતો હોય તો કોઈ જાતા જ બંધ થઈ જાય. તમે કોઈ પણ ધંધો કરો ને એમાં કાંઈ ન મળે તો તમે ધંધો કરો બંધ કરી દો, બીજો ધંધો અપનાવો.
આવું છે મિત્રો, જગતમાં હેતુ રે વિનાના ના હોય હેત. હવે કહે છે,
પરસેવો પાડે રૂડા ખાતર પૂરે કાંકે મોંઘા દિયે છે મૂલ ખેત. કોઈને ચાસ એક પાડે એ ભોમમાં જ્યાં ઉડે રણ કેરી રેત.
હે પરસેવો પાડે રૂડા ખાતર પૂરે કાંકે મોંઘા દે છે મૂલ ખેત. ખેતરમાં મિત્રો ખેડૂત હોય એ તો બિચારા હારા હિસાબે કંઈક હાલો મહેનત કરીને લે છે, બરાબર? કારણ કે ખેતરમાં તો એને મહેનત કરીને મળે છે. ઓલા તો આવું મફતિયું મેળવે ઢોંગી પાખંડી ગુરુઓ, કાંઈ મહેનત નથી કરતા. કે આ પરસેવો પાડે રોડા ખાતર પૂરે શેમાં? ખેતરમાં, બરાબર? પરસેવો પાડે, પરસેવો પડી જાય તો ઉનાળાના કેવા ઢેફા ભાંગતા હોય, હળ ચલાવતા હોય બળદિયાથી, ટ્રેક્ટરથી, અને એનો પસીનો પડી ગયો હોય, બરાબર? રેપઝેપ થઈ ગયા હોય તો એને રૂડા ખાતર પૂરે, શાહ બનાવી બનાવીને, ક્યારીયા બનાવી બનાવીને, બરાબર? કારણ શું કામે? મોંઘા દે છે મૂળ ખેત. એક ઘઉંનો દાણો વાવો એટલે એકના 1000 દાણા દે છે. એક કપાસનું બીજ વાવો, એકમાં એક કપાસના બીજમાંથી એક છોડવામાં 200 200 ઝીંડવા લાગે, એમાં કેટલો કપાસ થાય? કારણ કે એકના અનેક દિવસ, એટલે મોંઘા દિવસે મૂળ ખેત. એટલે આ મતલબ છે, એમાં એનો મતલબ છે, સ્વાર્થ છે, હેતુ છે, એટલે આ બધું ખેતરમાં ખેતી કરી રહ્યા. જો કે એ તો સારી વાત છે, કરજો જ તમે, પણ મતલબ ન્યાય ખેતર પાસે એ મતલબ તો છે જ, બરાબર? કોઈ ન એક ચાસ ન પાડે એ ભોમમાં જ્યાં રણ કરી ઉડે રેત. હવે જ્યાં રણ વગડો છે, રણમાં જે રેતી ઉડી જાય ત્યાં કોઈ સાહે પાડશે? એક ક્યારોય પાડશે? કારણ કે એને ખબર છે આમાં કંઈ ઉગવાનું નથી, તો ત્યાં તો કોઈ એ ભોમમાં એક સહાય ન પાડે, કારણ કે જ્યાં ઉડે રણ કેરી રેત ત્યાં કોઈ વાવે? એને ખબર છે કે આમાં કાંઈ ઉગવાનું નથી, જ્યાં ઉગે ત્યાં વાવે. એટલે એના જેવું છે મિત્રો, ગુરુ ઢોંગી પાખંડી બહુ હોશિયાર ચાલાક હોય છે, જ્યાં પૈસા મળે ને ત્યાં જ જાય છે, બાકી જ્યાં કાંઈ ન મળે ત્યાં જાય નહીં. કારણ કે ધ્યાન દેજો મારી વાતને, બરાબર? કારણ કે જગમાં હેતુ રે વિના ના હોય એ. મિત્રો બહુ સારી વાત છે. હવે કહે છે,
ઓરે દુનીયાના માલીક તારા એ હેતનો જાણી લીધો છે અમે ભેદ. તારી લીલાને કાજે સૃષ્ટિ બનાવી તે તો, તારી લીલાની કાજે સૃષ્ટિ બનાવી તે તો સાખ પૂરે છે તારા વેદ. હેતુ રે વિનાના ના હોય જગમાં, હેતુ રે વિનાના ના હોય.
ઓરે દુનીયાના માલીક, હે તારા હેતનો જાણી લીધો છે અમે ભેદ. મિત્રો દુનિયાનો જે માલિક છે પરમપિતા પરમાત્મા, એનો જે હેત છે, એનો જે પ્રેમ છે, હે એનો જે ભેદ જાણી લે છે એને ખબર પડી જાય છે. શું પડી જાય છે? કે તારી લીલાને કાજે તે સૃષ્ટિ બનાવી. કારણ કે એને ખબર પડી જાય છે કે સર્વસ્વ પરમાત્માની એક લીલા છે. પછી એ પોતાની જાતને એની લીલાનું એક પાત્ર સમજે, તન મન ધન એ પરમાત્માના શરણે અર્પણ કરી દે કે તારે જેમ રાખવો એમ રાખ, સુખ આપતોય ભલે, દુઃખ આપતોય ભલે, હે આજે મારતોય ભલે ને કાલે મારતોય ભલે, બધુંય સહન કરે, છોડી જ દે એની ઉપર, થવું હોય તે થાય, ખાવાનું મળે તોય ભલે, ના મળે તોય ભલે, બધું અર્પણ. એને ભેદ જાણી લીધો કહેવાય પરમાત્માના હેતનો. પરમાત્માનો જે પ્રેમ છે ને એ સાચો છે, જાણી લીધો છે અમે ભેદ. એનો જે ભેદ જાણી લે ને એને શરણે થઈ જાય. બાકી જે શરણે થતા જ નથી, અમે જ પરમાત્મા, અમે જ મોટા જ્ઞાની, એને સમજી લેજો ભેદની હજી ખબર જ નથી. કારણ કે ભેદ જાણી લે એને ખબર પડી જાય કે આ તો બધી પરમાત્માની લીલા છે. તો હું તો આમ તો નવટંકીને નાટક કરી રહ્યો છું, એને ખબર પડી જાય. પછી નવટંકીને નાટક કરતો હોય બંધ થઈ જાય. કારણ કે નવટંકીના નાટકમાં જ્યાં સુધી હોય ને ત્યાં સુધી એને એના ભેદની ખબર નથી પડી પરમાત્માના. એને ખબર પડી જાય, કહે છે તારી લીલાને કાજે તે સૃષ્ટિ બનાવી. મતલબ પરમાત્માએ પોતાની એક લીલા રચી, એ લીલાના કાજે, લીલાના કારણે એને આ સૃષ્ટિ બનાવી. એની એક આ લીલા છે તે તો હે આ સૃષ્ટિ બનાવી. શાખ પૂરે છે તારા વેદ, સામવેદ, ઋગ્વેદ, યજુર્વેદ, અથર્વેદ, આ ચાર વેદ એના સાક્ષી છે કે આ પરમાત્માની લીલા છે બધી. તો મિત્રો, આ જગતમાં હેતુ રે વિનાના ના હોય હેત, બરાબર? તો બોલો મિત્રો પ્રેમથી પરમપિતા પરમાત્માની જય, સત્ય સનાતન ધર્મની જય.